Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti Suzuki Swift VDI car આવેલ છે. ડીઝલ એન્જિન કાર છે, કાર વન ઓનર છે. સાવ ઓછી કિંમતમાં આ સ્વિફ્ટ કાર વેચવાની છે. તો કારની વધુની વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. ડિટેલ સાથે જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. આ સ્વિફ્ટ કારની કિંમત, મોડલ, માલિકનો નંબર તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે આ સ્વિફ્ટ વીડીઆઈ કારની મોડલની, તો 2012નું મોડલ છે, 11મો મહિનો અને મિત્રો, કાર વન ઓનર છે, ડીઝલ એન્જિન કાર છે. કારનું એન્જિન 100% વર્ક કરે છે. કાર વ્હાઇટ કલરમાં તમને જોવા મળશે અને કારમાં ક્યાંય પણ કાટછડો બિલકુલ જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે. બોડી લાઇન ખૂબ જ સારી કારની જોવા મળશે. કંપની ફિટિંગ કાર છે, કંપની કલર સાથે કાર જોવા મળશે. તો કારની કન્ડિશન તમે આપણી યુટ્યુબ ચેનલ પર જોઈ શકો છો. કારમાં ટાયર તમને નવા જોવા મળશે અને લુકવાઇઝ ગુડ કન્ડિશન કાર જોવા મળશે. તો કારના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો મિત્રો. કારમાં AC, music system, power window, power steering complete work કરે છે. સીટ કવર કમ્પ્લીટ જોવા મળશે. કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ શબ્બીર ભાઈ છે અને મિત્રો, શબ્બીરભાઈએ કારની કિંમત 3,60,000 રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો શબ્બીરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92740 53335. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે. 3,60,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી જોવા મળશે. નામ શબ્બીર ભાઈ. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો આ સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.